ટ્રાફિક બ્રિગેડથી સ્વમાનનો અનુભવ. ગ્રામીણ યુવાનોનો ટ્રાફિક બ્રિગેડમાં દબદબો. Vadodara માં 60% આદિવાસી યુવાનો ટ્રાફિક બ્રિગેડમાં. નોકરી આજે મળવી એક મોટો પડકાર છે. રાત દિવસ સરકારી નોકરી માટે યુવાનો મહેનત કરે છે અને કોઈ પણ નોકરી મેળવવાની તૈયારી દર્શાવે છે. તેવામાં Vadodara ટ્રાફિક બ્રિગેડના 890 જવાનોમાંથી 725થી વધુ ગ્રામીણ હોવાનું અને તેમાં પણ 60% યુવાન યુવતીઓ આદિવાસી હોવાનું સામે આવ્યું છે. ભલે આ નોકરી કરારવાળી છે, પરંતુ તેનાથી સ્વમાનના અહેસાસ સાથે તેઓ અન્ય તૈયારીઓ પણ કરી પોતાના સપના તરફ આગળ વધી રહ્યા છે. આ યુવાનોના કેવા સપના છે, જરા તે પણ સાંભળો.
અત્યારે તો અમે આટલા પગારમાં કાર્ય કરીએ છીએ. આશા રાખીએ કે આવનારા સમયમાં આ વિચારણા કરે અને આનાથી સેલેરી થોડીક અમારી વધારી આપે તો અમે એમના ખૂબ ખૂબ આભારી રહીશું. કેમ કે 9,000 સેલેરી મળે છે અત્યારે, કરીએ છીએ અમારે બરાબર અમારી રીતે સેટિંગ, પણ જોઈએ છીએ આગળ શું થાય છે. બરાબર છે. હા, આ નોકરી કરવાથી સમાજમાં, પરિવારમાં એક આપણાને ઊંચો દરજ્જો પ્રાપ્ત થાય છે, આપણી વેલ્યુ થાય છે કે Vadodara જેવા મોટા શહેરમાં તમે ટીઆરબીમાં છો, સારું કામ કરો છો, એ ઘણો આનંદ થાય છે.
મેં કોલેજ કરી છે, ત્યાર પછી મેં બરોડા સિટીમાં ટ્રાફિકમાં જોબ કરું છું. અને જ્યારે મેં એટલું બધું ભણી અને અહીંયા મેં જોબ કરી રહી છું 7થી 3 વાગ્યા સુધી 8 કલાકમાં, એમાં મને ગૌરવ છે કે મને આવી વર્દી પહેરવા મળી. અને આવતા સમયમાં જો મારું ભવિષ્ય બને અને આવતા સમયમાં જો મારે પોલીસ કોન્સ્ટેબલમાં ચાન્સ મળે, મારી જિંદગી બને, મારા પરિવારનું બધું નામ રોશન થાય અને હું મારા ઘર, મારા મા બાપના અને બધાના સપના પૂરા કરીશ. જય હિન્દ, જય ભારત.
અહીં એક સવાલ એ પણ થતો હશે કે ટ્રાફિક બ્રિગેડમાં સૌથી વધુ આદિવાસી યુવક યુવતીઓ જ કેમ વધુ છે? તો આ પાછળનું કારણ છે તેમની ફિટનેસ. શહેરી યુવક યુવતીઓ કરતા તેઓ શારીરિક રીતે ફિટ હોય છે અને આ કારણે તેઓ મેદાનમાં બાજી મારે છે. ખુદ અધિકારીઓ પણ માને છે કે ગ્રામ્ય વિસ્તારમાંથી યુવાનો મોટા સ્વપ્ન સાથે આવી રહ્યા છે અને ખંતથી પોતાની ફરજ બજાવે છે.
આપ જાણો છો એમ Vadodara શહેર ટ્રાફિક પોલીસને ધમધમતો ટ્રાફિક અને વાહનોની સંખ્યામાં એમનું બળ ખૂબ ઓછું પડે છે, તો એમની મદદમાં ટ્રાફિક બ્રિગેડના જવાનો અમને ખૂબ જ મદદ કરી રહ્યા છે. લગભગ 750 જેટલા ટીઆરબીના જવાનો ટ્રાફિક પોલીસ સાથે જંકશન ઉપર અને રોડ ઉપર ખડે પગે હાજર રહી અને ફરજ બજાવે છે. Vadodara શહેરમાં મોટા ભાગના યુવાનો, ટીઆરબીના જવાનો આજુબાજુના ગામડામાંથી આવે છે. એક ઉજ્જવળ ભવિષ્ય અને એમના દીકરાઓનું અથવા બાળકોના ભાવિના એક સપના સાથે અહીંયા આવે છે અને ખૂબ ખનથી કામ કરી રહ્યા છે અને ટ્રાફિક પોલીસને ટ્રાફિક નિયમન કરવામાં ખૂબ મદદરૂપ થઈ રહ્યા છે.
મહત્વનું છે કે ઠંડી હોય કે ગરમી, ટ્રાફિક બ્રિગેડના યુવાનો ઈમાનદારીથી પોતાની ફરજ નિભાવી રહ્યા છે, ત્યારે તેમને પણ કોઈ અગવડતા ન પડે તેનું ટ્રાફિક વિભાગ દ્વારા ધ્યાન રાખવામાં આવે છે. પરંતુ એક વાત તો અહીં સ્પષ્ટ છે કે આદિવાસી વિસ્તારમાંથી આવતા યુવાનો સ્વમાનભેર જીવન જીવવા મહેનત ચોક્કસથી કરે છે, જે દેખાઈ આવે છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.